નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. થોડા દિવસ દરમિયાન આપણે એવું જોયું હતું કે ગુજરાતની અંદર સર્વત્ર અતિવૃષ્ટિ જેવું માહોલ આપણે જોવા મળ્યો અને ફરી એક વખત વરસાદનો હવે નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. આ વરસાદના નવા રાઉન્ડમાં કેટલી સિસ્ટમ છે તે સક્રિય થઈ છે, કેટલી સિસ્ટમ છે જે ગુજરાતને ફરી એક વખત ગમરોળવાની છે, કેવો વરસાદ ગુજરાતમાં પડવાનો છે તે આપણે સમજી લઈએ હવામાન નિષ્ણાંત paresh goswami પાસેથી. પરેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે નિર્ભય ન્યૂઝમાં.
જી નમસ્કાર.
પરેશભાઈ, તમે જે રીતે આગાહી કરી હતી કે ગુજરાતની અંદર અતિવૃષ્ટિ આવવાની છે સાતમ આઠમના જે તહેવારો તેમના ઉપર, અને વરસાદ આવ્યો પણ ખરા. હવે ફરી એક વખત વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે, આ રાઉન્ડ કેવો રહેવાનો છે?
ચોક્કસથી સંપૂર્ણ આમ તો આપણે માહિતી આપશું. આમ જોવા જઈએ તો બે હજાર ચોવીસ નું વર્ષ છે એ થોડુંક લાંબુ ચાલવાનું છે અને અત્યાર સુધી જે વરસાદો પડ્યા છે એ માત્ર ગુજરાત જ નહીં પણ ઓલ ઓવર દેશની વાત કરવા જઈએ તો ભારતની અંદર નોર્મલ કરતા સોળ ટકા વરસાદ વધારે નોંધાયો છે. અને જો ગુજરાતની વાત કરવા જઈએ તો ગુજરાતની અંદર એવરેજ અમુક વિસ્તારમાં વધારે હશે, અમુક વિસ્તારમાં ઓછો, પણ એવરેજ એકસો અઠ્યાવીસ ટકા આસપાસ વરસાદ છે એકત્રીસ ઓગસ્ટ સુધીમાં નોંધાઈ ચૂક્યો છે. એટલે હવે એટલું કહી શકાય કે આપણી એવરેજ છે સો ટકા ઉપર તો બે હજાર ચોવીસના ચોમાસામાં રહેવાની છે. એનું પણ મેઇન કારણ છે કે જેવી રીતે રાજ્યની અંદર બે વરસાદના રાઉન્ડ એવા આવ્યા, એક તો જુલાઈ મહિનાનું જે રાઉન્ડ હતો, જુલાઈ મહિનાની અંદર પણ જે સૌરાષ્ટ્રના ભાગોની અંદર અતિવૃષ્ટિ જેવા માહોલ સર્જાયા હતા, એમાં પણ ખૂબ વરસાદો પડ્યા હતા, એટલે વધુ વરસાદને કારણે ઓલ ઓવર ગુજરાતની એવરેજ વધી હતી. એ પછી આ ઓગસ્ટમાં પણ જન્માષ્ટમી ઉપર એટલે કે ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં જે અતિવૃષ્ટિ જેવા માહોલ સર્જાય, એમાં પણ ઓગસ્ટ મહિનાનું જે છેલ્લું અઠવાડિયું છે એ તો સાર્વત્રિક ઓલ ઓવર ગુજરાતમાં વરસાદ નોંધાયો છે. ભલે કોઈ જગ્યાએ કદાચ ઓછો હશે, પણ કોઈ એવું નથી કહી શકે એમ કે અમારા જિલ્લામાં કે અમારા તાલુકામાં વરસાદ નથી નોંધાયો, કેમ કે ઓલ ઓવર ગુજરાતમાં આ વરસાદો નોંધાયા છે અને આ એક સારી બાબત છે.
હમ હા.
અત્યાર સુધી એકત્રીસ ઓગસ્ટ સુધી જે વરસાદો નોંધાયા છે તેમાં બે વસ્તુ સામે આવી છે.
હમ
આમ તો ફાયદા પણ છે અને નુકસાની પણ ઘણી બધી છે. ફાયદાઓ એટલે જોવા જઈએ તો ચોમાસું સારું હોય, વરસાદ સારા પડે, પાણીની વ્યવસ્થાઓ થઈ જાય, કુવા અને બોર ખેડૂતોના ભરાઈ જાય, જે આપણે ડેમો ઓવરફ્લો થઈ જાય, એટલે રાજ્ય ઉપરથી પાણીનું જે સંકટ હોય છે એ તો હવે ટળી ગયું છે, પાણીની વ્યવસ્થા સારી થઈ ગઈ છે. પણ આ અતિવૃષ્ટિને કારણે ખેડૂતોને જે ચોમાસું પાક હતો એમાં બહુ મોટું નુકસાન છે, એટલે આમાં નુકસાની પણ ઘણી બધી છે. એની સામે ફાયદો છે, એની સામે નુકસાની પણ છે. હવે આ જે અતિવૃષ્ટિનો વરસાદ છે એ જે આપણી ઉપર ડીપ ડિપ્રેશન હતું ને એ ડીપ ડિપ્રેશન ગુજરાત ઉપરથી હટ્યું, એટલે વાતાવરણ આપણું ખુલ્લું પણ થયું બે દિવસથી.
હા.
હવે બે દિવસથી વાતાવરણ ખુલ્લું થયું, લોકોની અંદર એક હાશકારો જોવા મળી રહ્યો હતો કે હાશ, હવે તો આપણે આ અતિવૃષ્ટિ અને અતિવરસાદના માહોલમાંથી છૂટ્યા છે, હવે આપણે તડકો નીકળી ગયો છે, હવામાન ખુલ્લું થયું છે, ખેતી કામો થશે. અન્ય વેપારી ભાઈઓને પણ હાશકારો થયો હતો.
આ સાથે જ અત્યારે ફરીથી હાશકારા વચ્ચે ક્યાંક બંગાળની ખાડીની જે સિસ્ટમ છે ફરીથી ગુજરાતના દ્વાર ખટખટાઈ રહી છે, ફરીથી કહી રહી છે કે હું આવું છું. હવે આપણે પણ કહેવું પડશે કે ખમૈયા કરો, કેટલું આવશું તમે, કેમ કે હવે તો એક ઝાપટું પડે તો પણ અમારા માટે ઘણું બધું થઈ જાય છે. એમાં પણ ખાસ કરીને ખેતીની અંદર ઘણું બધું થઈ જાય છે.
હા
છતાં પણ આપણે કહેવાય છે ને કે ઉદિત હમારી વસુંધરા હે ઉર્વર ઓર ઉદાર, પર કુછ દિયે બિના લેને કા હે કિસકો અધિકાર. કંઈક લેવું હશે તો કંઈક આપવું પણ પડશે, પણ અંતે તો કુદરત કરે તે ઠીક.
હા
અત્યારે જોવા જઈએ તો મેં આપને આજે બંગાળની ખાડીની સિસ્ટમની વાત કરી એમ આજે પહેલી સપ્ટેમ્બર છે ને આજે બંગાળની ખાડીનું જે એક લો પ્રેશર બન્યું હતું એ જમીન ઉપર આવી ગયું છે, જે ખાડીમાંથી જમીન ઉપર આવી ગયું છે અને આ લો પ્રેશર છે એ ગુજરાતને અસર કરવાનું છે.
હમ
આને કારણે ગુજરાતની અંદર ફરીથી વરસાદનો એક નવો રાઉન્ડ ચાલુ થશે અને વરસાદ પડવાના છે. જો કે અહીંયા સારી વાત એ છે, મારે આમ તો નિર્ભય ન્યૂઝના માધ્યમથી દરેક ગુજરાતીઓને જે કાંઈ માહિતી આપવી છે એમાં સારું કહેવા માટે પણ મારી પાસે અમુક શબ્દ છે બેન.
હમ
એનું કારણ છે કે સારું કહેવા માટે એવા શબ્દ છે કે જે ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં જે અતિવૃષ્ટિના માહોલ જોયા છે એવા માહોલ હવે જોવા નહીં મળે. એ એક સારા સમાચાર મારી પાસે છે, હું આપી રહ્યો છું. છતાં પણ વરસાદ આવવાનો છે એ વાત ચોક્કસ છે. અને આ વરસાદ છે અત્યારે બંગાળની ખાડીનું જે આ લો પ્રેશર બનીને ગુજરાત તરફ આવી રહ્યું છે એ હૈદરાબાદ થઈ, મહારાષ્ટ્ર થઈ અને ગુજરાતમાં પ્રવેશ કરશે, જેને કારણે ત્રણ સપ્ટેમ્બરથી લઈ અને નવ સપ્ટેમ્બર સુધી ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળે તેવી શક્યતાઓ છે. મોટા ભાગના વિસ્તારો એવા હશે કે ત્યાં હળવાથી સામાન્ય વરસાદ હશે અને ત્રણ થી નવ સપ્ટેમ્બરમાં અમુક વિસ્તાર એવા પણ હશે કે જ્યાં એક છાંટો પણ નહીં પડે, એ એટલે ટૂંકમાં એને વરસાદનો ખતરો નથી, એવા પણ ઘણા બધા તાલુકાઓ જોવા મળશે. પણ વરસાદ છે મોટા ભાગના વિસ્તારોને આવરી લેશે, એટલે કહી શકાય કે સાઠ થી સિત્તેર ટકા વિસ્તાર એવો હશે કે આ વરસાદ ત્યાં જોવા મળશે.
હમ
જો કે અમુક અમુક વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ હશે, મોટા ભાગના વિસ્તારોની અંદર હળવાથી સામાન્ય વરસાદ હશે. હવે કદાચ થોડીક તીવ્રતા વધારે રહે એવા એ વિસ્તારો પણ આપણે હાઇલાઇટ કરવા છે, કેમ કે આપણે જયારે વરસાદની વાત કરતા હોય ત્યારે દરેકના મનમાં એમ હશે કે મારા ગામમાં શું થશે, મારા તાલુકામાં શું થશે.
હા
ત્યારે ચોક્કસથી એના ગામ વિશે, એના તાલુકા વિશે પણ માહિતી આપવી છે. આમ તો હવામાન નિષ્ણાત છું એટલે મારી ફરજ બને છે કે આ તમામ વસ્તુ વિશે હું એક ડીપમાં માહિતી આપું. અમે ઊંડાણપૂર્વકનું જે અભ્યાસ કરી, અમે રિસર્ચ કરીને આ માહિતી લઈને આવતા હોય છે અને આપના માધ્યમથી ઘર ઘર સુધી આ માહિતી પહોંચાડવાનો પ્રયત્ન કરતા હોય છે. બાકી આમ જોવા જઈએ તો એટલું શબ્દમાં કહી શકાય કે સાસા છે ભાઈ મારે તો ફૂટી કોડીના, સાસા છે ભાઈ મારે તો ફૂટી કોડીના, પણ વહેંચાય જો તાજમહેલ તો એ મારે લેવો છે. આમ તો મારી પાસે એક ફૂટી કોડી પણ નથી, પણ તાજમહેલ વેચાય તો એ ખરીદવા માટે હું તૈયાર છું. આ વિચારધારા સાથે જયારે અમે આગળ વધી રહ્યા છીએ ત્યારે એટલું જે કહી રહ્યો છું કે જે વિસ્તારોમાં વધારે થોડોક વરસાદ પડશે, એટલે કે સામાન્યથી ભારે અથવા અતિ ભારે, એ વિસ્તારોમાં પણ અતિવૃષ્ટિ નહીં સર્જાય. છતાં પણ કહું કે ત્રણ તારીખથી લઈને નવ તારીખ સુધીનું જે સેશન છે એમાં સુરત, અંકલેશ્વર અને ભરૂચ, દક્ષિણ ગુજરાતના ત્રણ જિલ્લા એવા હશે કે એની અંદર સામાન્ય કરતા થોડોક વધારે વરસાદ થઈ શકે છે. એ સાથે સૌરાષ્ટ્રના વિસ્તારની વાત કરવા જઈએ તો ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબી, આ ચાર જિલ્લા સૌરાષ્ટ્રના એમાં છે કે એમાં પણ સામાન્ય કરતા થોડોક વધારે વરસાદ અથવા તો એક કહી શકાય કે સારો વરસાદ છે એ આ વિસ્તારોની અંદર નોંધાવાનો છે. બીજું કચ્છનો વાગડ વિસ્તાર કહેવાય કે જેને રાપર તાલુકો કહે છે, બન્ની વિસ્તાર કહે છે, એમાં પણ એક એકંદરે સારો વરસાદ છે ત્રણ થી નવ સપ્ટેમ્બર દરમિયાન નોંધાય તેવી શક્યતાઓ છે. અને એ સાથે ઉત્તર ગુજરાતના ભાગો છે જેમાં પાટણ અને બનાસકાંઠા જિલ્લો, આ બે જિલ્લામાં પણ એકંદરે મધ્યમથી ભારે વરસાદ નોંધાઈ શકે છે. ખાસ કરીને બનાસકાંઠાનું ઓલ ઓવર ગુજરાતની અંદર ચાલુ વર્ષે ખૂબ સારા વરસાદ છે, છતાં પણ બનાસકાંઠાનું વાવ થરાદ જેવા વિસ્તારો છે, પાકિસ્તાન અને રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તારો છે, એ વિસ્તારોમાં થોડુંક વરસાદનું પ્રમાણ છે એ ઓછું જોવા મળી રહ્યું છે. એ વિસ્તારોની અંદર પણ હવે ફૂલ પાણી થઈએ અને એકંદરે અતિભારે વરસાદને કારણે પાણીની સમસ્યા સોલ્વ થઈ એવા વરસાદો છે એ ત્રણ થી નવ સપ્ટેમ્બર દરમિયાન એ વાવ થરાદને પણ જોવા મળે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને જોવા જઈએ તો આ જે અતિભારે વરસાદના વિસ્તારો મેં આપને હાઇલાઇટ કરીને બતાવ્યા બેન, એની અંદર ગયા રાઉન્ડ કરતા ખૂબ ઓછા વિસ્તારો છે કે જેમાં ભારે વરસાદની શક્યતાઓ છે. આ વર્ષે ખૂબ ઓછા વિસ્તારો છે.
હમ
મેં આપને કીધું એમ અંકલેશ્વર હોય, ભરૂચ હોય, સુરત છે, ભાવનગર, બોટાદ, મોરબી, સુરેન્દ્રનગર, કચ્છના એકલ દોકલ સેન્ટર અને પાટણ, બનાસકાંઠા. આના સિવાયના બીજા વિસ્તારો છે એને શું, એને પણ વરસાદ ચોક્કસથી આવશે, પણ અતિ ભારે નથી આવવાનો, સામાન્ય હળવા વરસાદ હશે અને હળવાથી અમુક વિસ્તારમાં મધ્યમ વરસાદ હશે. સામાન્ય રીતે જોવા જઈએ તો હવે આમ તો એક બે ઇંચ વરસાદ પડે તો પણ ઘણું બધું નુકસાન અત્યારે છે ને હજુ પણ વધુ થઈ શકે એમ છે. છતાં પણ કુદરતી જે આવે છે એને આપણે રોકી શકવાના નથી. હા, એક ચોક્કસથી છે કે અગાઉથી આપણે માહિતી આપીએ જેથી કરીને દરેક નાગરિકો છે એને અનુસરી અને એક આગવી થોડીક તૈયારી કરી શકે. જોકે આગવી તૈયારીમાં પણ એવું હોય છે કે આ વરસાદ છે એ આવવાનો છે.
હા.
હવે જે ખેડૂતોને જે ખેતરમાં ઊભો પાક છે એને કોઈ જ રીતે ખેડૂત કાંઈ પ્રોટેક્શન આપી શકવાના નથી. હા, એક વાત અલગ છે કે હાર્વેસ્ટિંગ કરેલો હોય, મગફળીનો ઢગલો પડેલો હોય, કપાસનો ઢગલો જે હાર્વેસ્ટિંગ કર્યા બાદનો પડેલો હોય, તો એમાં તાડપત્રી કે વગેરે ઢાંકી અને એનું રક્ષણ કરી શકતા હોય છે, પણ ઊભા પાકની અંદર કંઈ થઈ શકતું નથી. જેવી રીતે જોવા જઈએ તો ઓગસ્ટના એન્ડમાં જે વરસાદી રાઉન્ડ હતો એ ડીપ ડિપ્રેશન હતી. ડીપ ડિપ્રેશનને કારણે પવનની સ્પીડ વધી ગઈ હતી, એટલે તો મોટા ભાગના પાકો છે એ પાકોમાં નુકસાન છે. કપાસ ઢળી ગયો છે, મરચી ટમેટી જેવા પાક છે એ ઢળી ગયા છે, તુવેર હોય, એરંડા હોય એવા પાક છે એ ઢળી ગયા છે, સોયાબીન ઢળી ગયું છે. કેમ કે આ એક ફૂટથી વધારે ઊંચાઈ હતી એ તમામ પાક છે એ ઢળી ગયો છે. હવે એમાં કશું થાય એમ નથી. એની સાથે બીજા પાકો હોય, બીજા શાકભાજી કોબીજ હોય, મગ અથવા તો જે મગફળીનો જે તેલીબિયાનો પાક છે, અન્ય જે બીજા પાકો છે, ડાંગર જેવા પાક છે, દરેક પાકની અંદર નુકસાન થયું છે. આમ આપણે ગુજરાતમાં એક પણ પાક એવો નથી કે ઓગસ્ટ મહિનાના વરસાદને કારણે નુકસાન ન થયું હોય. દરેક પાકની અંદર નુકસાન થયું છે અને દરેક જિલ્લાઓની અંદર નુકસાન થયું છે. એટલે આમ તો અમે જે એક આશા રાખી રહ્યા છે કે જે આપણી અમુક સરકારી યોજના હોય છે, જેમ કે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હોય અથવા તો બીજી કોઈ યોજના હોય, એ મુજબ સરકારે આનું તાત્કાલિક સર્વે કરવું જોઈએ.
હમ
સર્વે કરીને જે જિલ્લામાં, જે તાલુકામાં કે જે ગામની અંદર જે ખેડૂતને નુકસાન હોય અને જેટલી ટકાવારીમાં નુકસાન હોય, આપણે તો કઈ એવો દાવો તો ન કરી શકીએ કે એટલું નુકસાન છે કે આટલું નુકસાન છે, આ ગામમાં છે કે પેલા ગામમાં છે.
હમ
નુકસાનીનું સર્વે તો અધિકારીઓ જશે પછી ખબર પડશે ક્યાં નુકસાન છે ને કેટલું નુકસાન છે. આમ જોવા જઈએ તો મોટા ભાગના વિસ્તારોની અંદર નુકસાન છે, પણ જે અધિકારીઓ છે ને સરકારી આદેશ મળે, આદેશના આધાર ઉપર એ સર્વે કરશે.
હમ
સર્વે કરીને અંદર જો નુકસાનીનું માલુમ પડે તો એનું યોગ્ય વળતર હોય. આમ તો આપણા જે કાયદાઓ છે ને એની અંદર પણ ઘણી વખત જૂની સિસ્ટમો ચાલતી હોય, એક વખત રકમ ફિક્સ કરી દીધી, હવે એ ફિક્સ રકમ મોંઘવારી વધે છે પણ જે ફિક્સ રકમ છે એમાં વધારો થતો નથી, ત્યારે એ રકમમાં પણ વધારો થવો જોઈએ. જે કઈ મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હોય, એસડીઆરએફ નો જે કઈ લાભ હોય, જે લાભની અંદર જે એમાઉન્ટ છે એની અંદર પણ હવે ફેરફાર કરવાનો જરૂર છે. દવા, ખાતર, બિયારણ, લેબર ચાર્જ, આ બધું ખેડૂતોને મોંઘું થઈ ગયું છે. હવે આ બધું મોંઘું થયું છે તો નુકસાની આવે એમાં પણ નુકસાન વધારે થતું હોય, એટલે સરકારે આ જે રકમ છે એમાં પણ વધારો કરવો જોઈએ અને સર્વે કરી અને તાત્કાલિક ધોરણે ખેડૂતોને આનું નુકસાનીનું વળતર ચૂકવવામાં આવે એવી હું માંગ પણ કરી રહ્યો છું. પણ સાથે હવામાનની અંદર જોવા જઈએ તો આ વર્ષે જે રાઉન્ડ આવી રહ્યું છે એ મેં આપને જણાવ્યું એમ કે ગત ગત રાઉન્ડ કરતા એ નાનો રાઉન્ડ છે અને એની તીવ્રતા ઓછી હશે.
હમ
અને મહત્વની વાત બીજી સાથે એ પણ છે કે આ વખતના રાઉન્ડની અંદર પવનની સ્પીડ નોર્મલ હશે, પવનની સ્પીડ વધારે નહીં હોય, નોર્મલ પવનની સ્પીડ હશે.
હમ
એટલે આપણે હવે બહુ ચિંતા કરવા જેવું અમને લાગતું નથી. રીતિબેન,
તો હવે આ વખતે સપ્ટેમ્બરના એન્ડમાં વરસાદ હશે કે નહીં હોય?
વરસાદ તો હજુ ઘણા બાકી છે અને આમ તો કદાચ કહીશ તો લાગશે કે હવે પરેશભાઈ ડરાવે છે, પણ મને તો એવું લાગે છે કે હજુ પણ ઘણું બધું નુકસાન થાય એવા ભારેથી અતિ ભારે વરસાદ પણ સપ્ટેમ્બરમાં નોંધાઈ શકે છે. કેમ કે બંગાળની ખાડીના અરબ સાગર જે પ્રમાણે સક્રિય થયા છે એની અંદર જે પ્રકારે અમે તોફાન જોઈ રહ્યા છીએ એ મુજબ કહી શકાય કે સપ્ટેમ્બર મહિનાની અંદર પણ હજી જુલાઈ અને ઓગસ્ટ વારી થઈ શકે છે. હજુ આપણે ઘણી બધી ધીરજ રાખવી પડશે, સાવધાન રહેવું પડશે, સાવચેત રહેવું પડશે. હજુ પણ મોટી સિસ્ટમ, જે આપણે કહી શકાય કે મોટી સિસ્ટમ કે જે એક રાજ્યની અંદર હોનારત સર્જી શકે આવી સિસ્ટમો બની શકે એ ટાઈપના લક્ષણો અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની અંદર જોવા મળી રહ્યા છે.
હમ
એટલે હજુ પણ મોટી સિસ્ટમો બને તેવી શક્યતાઓ છે. મોટી સિસ્ટમ એટલે શું? આમ જોવા જઈએ તો દરેક વ્યક્તિને એક પ્રશ્ન થતો હશે કે કોઈ પણ વેધર એક્સપર્ટ આવે તો સિસ્ટમની વાત કરે તો આ સિસ્ટમ શું હોય છે? સિસ્ટમ અલગ અલગ કેટેગરીનું કોઈ પણ સ્વરૂપ હોય ને અમે સિસ્ટમ કહેતા હોય, પણ કેટલી કેટેગરી હોય કે આ જે સંપૂર્ણ હવામાનનો જે ખેલ છે એ પવનની ગતિ, પવનની દિશાઓ અને પવનની ઊંચાઈ અને પવનના દબાવ ઉપર આધારિત છે ને એની સાથોસાથ મહત્વનો રોલ હોય છે તાપમાનનો.
હમ
તાપમાન અને પવનનો સંપૂર્ણ જે ખેલ છે, અરબી સમુદ્ર હોય, બંગાળની ખાડી હોય કે વિશ્વના કોઈ પણ અન્ય સમુદ્ર હોય, કોઈ પણ જગ્યાએ જો વરસાદી સિસ્ટમ બનશે ને એટલે એન્ટી ક્લોક જેને કહેવામાં આવે છે.
હમ
એન્ટી ક્લોક એટલે એના જે પવનોનો જે ચક્રાવો ફરતો હોય ને એ ઘડિયાળની ઉલટી દિશામાં ફરતો હોય. ઘડિયાળની ઉલટી દિશામાં કોઈ પણ હવા ફરે ત્યારે લો પ્રેશર સર્જાય છે. જો ઘડિયાળની દિશામાં ફરે તો હાઈ પ્રેશર બનતું હોય છે. આ એક પ્રકારે વૈજ્ઞાનિક નિયમ છે. જેમ રીતે ફેન અને એક્ઝોસ્ટ ફેનનું કામ છે એવી રીતે આ સિસ્ટમો છે એ કામ કરતી હોય.
હમ
કોઈ પણ જગ્યાએ વરસાદી સિસ્ટમ બને એટલે જેનું મૂળ સ્વરૂપ હોય છે, સૌથી જે નાની સિસ્ટમ બને છે એને કહેવામાં આવે છે સાયક્લોનિક સર્ક્યુલેશન. હવે એ સાયક્લોનિક સર્ક્યુલેશન તૈયાર થાય, જો એ આપણી ઉપરથી પસાર થાય તો એમાં પણ વરસાદો પડતા હોય છે. પણ ઘણી વખત એવું બને કે સાયક્લોનિક સિસ્ટમને ઊંચું તાપમાન મળે, જેટલું તાપમાન ઊંચું હોય ને એટલી સિસ્ટમ મજબૂત બને. તાપમાનમાંથી એક નવી એનર્જી મળે છે ને ઈંધણ મળી રહે છે, જેને કારણે વધુ ને વધુ મજબૂત બનતી જાય છે. એટલે સાયક્લોનિક સર્ક્યુલેશનને યોગ્ય હવામાન મળે ત્યારે એ લો પ્રેશર બને છે. લો પ્રેશરને યોગ્ય હવામાન મળે તો વેલમાર્ક લો પ્રેશર, ત્યારબાદ ડીપ ડિપ્રેશન અને ત્યારબાદ ડીપ ડિપ્રેશન. ડીપ ડિપ્રેશન છે ને એ ટોપની કેટેગરી કહેવામાં આવે છે. એ એ ટૂંકમાં એનાથી આગળ સ્ટ્રોંગ થાય ને કોઈ પણ સિસ્ટમ તો ડાયરેક્ટ સાયક્લોન બની જાય. ડીપ ડિપ્રેશન છે એ સીધું સાયક્લોન બને. એટલે જે વરસાદી સિસ્ટમના જે પ્રકાર કીધા કે લો, જે આપણું સાયક્લોનિક સર્ક્યુલેશન છે, લો પ્રેશર છે, વેલમાર્ક લો પ્રેશર છે, ડિપ્રેશન હોય કે ડીપ ડિપ્રેશન હોય, એ તમામ જે અમે સિસ્ટમો કહીએ છીએ અને તમામ સિસ્ટમનો જે ટોપની કેટેગરી છે એ છે ડીપ ડિપ્રેશનની, જે હમણાં આપણી ઉપરથી પસાર થઈને ગયું છે. ડીપ ડિપ્રેશનમાં કેવી ખાના ખરાબી થાય એ ગુજરાતે જોઈ છે. એટલે આ તમામ પ્રકારની જે સિસ્ટમો હોય છે અને આ સિસ્ટમો છે એ જેટલું યોગ્ય તાપમાન અને યોગ્ય પવન અને યોગ્ય ભેજ મળે એટલી વધુ મજબૂત બનતી હોય છે. એટલે બંગાળની ખાડી અને અરબ સાગર છે એ પણ હજુ મજબૂત સિસ્ટમો બનાવવા માટે સક્ષમ છે. ખાસ કરીને હવે જે આપણે ગયા વર્ષે અલનીનો હતો, પણ એ તો ઉનાળા દરમિયાનથી અલનીનો ન્યુટ્રલ થયો, અત્યારે લાનીના તરફ એ વાતાવરણ જઈ રહ્યું છે. એ સાથે આઈઓડી ઇન્ડિયન ઓશન ડાયપોલ છે, હિન્દ મહાસાગરનું તાપમાન છે એ ફેવરેબલ છે અને તમામ કન્ડિશનો છે એ હજુ ફેવરેબલ છે. એટલે હજુ પણ સિસ્ટમો ઘણી બધી બનશે. સપ્ટેમ્બરમાં પણ ખૂબ વધારે વરસાદ થવાની શક્યતાઓ છે, જેમાં સપ્ટેમ્બરમાં પહેલા જ અઠવાડિયામાં આ ત્રણ થી નવ સપ્ટેમ્બરનો પહેલો રાઉન્ડ આવી રહ્યો છે અને આ આવા રાઉન્ડ છે એ સપ્ટેમ્બરમાં પણ આવતા રહેશે, કેમ કે બંગાળની ખાડીની અંદર અને અરબ સાગરની અંદર બેક ટુ બેક સિસ્ટમો પણ બનતી રહેશે. ખાસ કરીને મહત્વની વાત એ છે કે આપણે જે ગુજરાતની અંદર વરસાદ આવવાના બે માર્ગ હોય છે, એક છે બંગાળની ખાડીની, એક છે અરબ સાગર. આ વર્ષે હજુ પણ અરબ સાગર કરતા બંગાળની ખાડીમાં સિસ્ટમો વધુ બનશે. જોકે અરબ સાગરમાં પણ સિસ્ટમ બનશે, પણ અરબ સાગર કરતા બંગાળની ખાડીની અંદર સિસ્ટમો વધુ બનશે તેવી શક્યતાઓ છે. સોરી, અને એ સિસ્ટમો છે એ ગુજરાતને વરસાદ આપતી રહેશે આવું અમારું માનવું છે. રીતિબેન.
જી બિલકુલ પરેશભાઈ, તમે સારી માહિતી આપી અને આજે પહેલી વાર તમારો વરસાદી શાયર અંદાજ પણ અમે જોઈ લીધો. આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. જે રીતે હવે સપ્ટેમ્બરની અંદર હવે ત્રણ થી નવ સપ્ટેમ્બર દરમિયાન જે નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે, આવા રાઉન્ડ હવે ગુજરાતની અંદર આવતા રહેવાના છે, પરંતુ અત્યારે એક એ શાંતિ છે કે જે અતિવૃષ્ટિ છે તે નથી સર્જાવાની.
ઓકે.
ઘણા બધા ખેડૂતો, ઘણા બધા વિસ્તારના ખેડૂતો વરસાદની રાહ જોઈ રહ્યા હતા, તેમને પણ હવે વરસાદ મળવાનો છે. અને જે પરેશભાઈએ માહિતી આપી તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.